નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્યાવીસ તારીખ મિત્રો, નવમો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો શનિવારનો રોજ. મિત્રો, આજે જયંતિભાઈ ઢોલજી સ્વર્ગસ્થ થઈ ગયા હતા ને એના ઓમ શાંતિનું કાર્યક્રમ રાખ્યો હતો મિત્રો આજે, એટલે હરાજીનું કામકાજ થોડું મોડું ચાલુ થયું. તમે જોઈશો હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હું અમે તારા વિડીયો ઉતારે.
હા,
સાઠ, એકોતેર, છોતેર, એકોતેર, એકાસી, એક ને એકાસી. હાલો ભાઈ, આવી જાઓ ભાઈ. કોને હોય આગળ આવી જાઓ, કારખાનું આગળ જાઓ. એક એકાસી. ભાઈ, ઠલી નાખો એક કટો. એક ને એકાસી, એક ને એકાસી, એક ને એકાસી, ગાંડો ભગવાન, એક એકાસી.
એકસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલ એકસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. આ માલ પીળીપતિ માલ છે, એકસો ને એકાસી.
અગિયાર, સોળ, એક ને સોળ, એક સોળ, એકવીસ.
તમે લઈ લીધી હોય તો વિશાલ ના પાડે.
એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ ટાઈપનો માલ છે, એકસો ને એકવીસ રૂપિયામાં વેચાણા છે, એકસો ને એકવીસ.
એકત્રીસ, એક ને એકત્રીસ.
વિશાલ, હાલ આ બાજુ.
એક એકત્રીસ કરો ભાઈ, કોઈને હવે
આ કેટલા આવ્યા ભુવા ઓલા? એ વિશાલ, હાલ ઉપર જો આવ્યો.
બાવડું પકડી રાખતો હોય તો. હા, એક ને એકત્રીસ, એક ને એકત્રીસ, તારા એક એકત્રીસ.
એકસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એકસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે, એકસો ને એકત્રીસ રૂપિયા.
એકાસી, બ્યાસી, ખાલી બ્યાસી, ખાલી બ્યાસી માં છે. એક એકાવન ના, એક ને એકાવન, છપ્પન, સાઠ,
એકસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે માલનો. એકસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. એકસો ને એકાસી રૂપિયાનો ભાવ છે, એકસો ને એકાસી રૂપિયામાં, એકસો ને એકાસી. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે ન્યૂ નવી ચેનલ છે મિત્રો, તો ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો.